પોરબંદરમાં સિંધી સમાજ દ્વારા આજે ચેટી ચાંદની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શોભાયાત્રા અને મહાપ્રસાદી સહિત અનેકવિધ કાર્યક્રમો યોજાયા હતા. porbandar ખાતે સિંધી સમાજના ઈષ્ટદેવ ઝૂલેલાલ ભગવાનની જન્મજયંતિ ઉત્સવ અને નવા વર્ષની ઉજવણી અંતર્ગત આજે અનેક વિવિધ આયોજન કરવામાં આવ્યા હતા, જેમાં સવારે સાડા છ વાગ્યે ઝૂલેલાલ ભગવાનનો જલાભિષેક ઝૂલેલાલ મંદિર લક્ષ્મીનગર ખાતે યોજાયો હતો. ત્યારબાદ અખાપલ્લવ પંચડા આરતી બહેરાણા સાહેબના લોકો ભક્તિભાવપૂર્વક જોડાયા હતા. ત્યારબાદ ઝૂલેલાલ મંદિર ખાતે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું અને સિંધુ ભવન ખાતે ભજન કથા બહેરાણા સાહેબ સંત ખાનુરામ સાહેબ પલ્લીના ગાદીપતિ સાંઈ મુલરાણ શાહ દ્વારા યોજાયા હતા. જ્યારે સાંજના સમયે શોભાયાત્રા પ્લાઝા ટોકીઝ સિંધી લાઇનથી ફુવારો, સુરુચિ હોસ્પિટલથી મોટો ફુવારો, ધામેચા હોસ્પિટલ, કૈલાસ ગેરેજ, જુરીબાગથી કનકાઈ મંદિર થઈ ચોપાટીએ લોર્ડ્સ હોટેલ સામે જ્યોતિ પરવાના કરવામાં આવી હતી.
આયો લાલ ચો ચો ઝૂલેલાલ. આજે porbandar સમાજ અમારા સિંધી નવું વર્ષ ચૈત્રી બીજ બહુ જ ધામધૂમથી અને ઉત્સાહ ઉમંગથી ઉજવી રહ્યા છે. જે અમારા સિંધી સમાજનો ઝૂલેલાલ ભગવાનનો જન્મદિવસ છે. આખા વિશ્વ લેવલ ઉપર અમે સિંધી સમાજ જેને નવું વર્ષ કહીએ છીએ તે બહુ જ ધામધૂમથી અને ઉમંગથી ઉજવાય છે. આજે સવારના સાડા છ વાગ્યાથી ભગવાન ઝૂલેલાલની આરતી, મહાપૂજા, દરિયાદેવની આરતી અને ઝૂલેલાલ સાહેબના ભેરાણા, જે સત્સંગ કીર્તન તરીકે કહેવાય છે, અમાને સવારના આખો સમાજ ભેગો થઈ સત્સંગ કીર્તન કરી અને નાસ્તાનું વિતરણ કરવામાં આવ્યું અને બપોરનો મહાપ્રસાદનું આયોજન ભવ્ય રીતે કરવામાં આવે છે. તેમાં આખા સમાજના માણસો ભેગા થઈ અને અમે ધંધા રોજગાર સદંતર બંધ રાખી અને સાથે કાર્ય કરીએ છીએ કંપી મળીને. અને સાંજે શોભાયાત્રાનું આયોજન કરેલું છે. તે અમારી સિંધી લાઈન એમજી રોડ ઉપર સુદામા ચોકથી શોભાયાત્રા પ્રયાણ થશે અને ઠેર ઠેર જગ્યાએ સ્વાગત કરવામાં આવશે. સિંધી સમાજનો આગેવાનો પણ આવવાના છે. હરેક સમાજના જ્ઞાતિના આગેવાનો સાથે રહીને શોભાયાત્રાનું સ્વાગત કરશે અને દાંડિયા રાસનો ભવ્ય પ્રોગ્રામ અને સાખી ઝાંકીયું ભગવાન ઝૂલેલાલની શોભાયાત્રા ભવ્ય રીતે નીકળવાની છે, જે એમજી રોડ થઈ અને ફુવારા થઈ અને દરિયાદેવ ઉપર અમે જ્યોત પરવાન કરી અને ત્યાં ઝૂલેલાલ ભગવાનની ઝૂલેલાલની ઉત્સવની પૂર્ણાહુતિ કરીને સાંજે પાછો અમે મહાપ્રસાદનું આયોજન કરેલ છે. આખો દિવસ સવારના છ વાગ્યાથી લઈને રાતના દસ વાગ્યા લગી આયોજન કરેલ છે. એમાં સિંધી સમાજના સભાઈ બધે ભાઈઓ બહેનો બધે સાથે મળીને ભવ્ય આયોજન કરેલ છે. જય ઝૂલેલાલ.
આ પ્રસંગે બપોરે તથા રાત્રિના સમયે સિંધુ ભવન ખાતે મહાપ્રસાદ, ભંડોળ અને લંગર પ્રસાદ પણ યોજાયો હતો. સમગ્ર ઉજવણીમાં સમસ્ત સિંધી સમાજના લોકો પોતાના ધંધા રોજગાર આખો દિવસ બંધ રાખી ઉત્સાહભેર જોડાયા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.